મહારાજ જનકના કનિષ્ઠ ભાઈ કુશધ્વજ સંકશ્યપુરીમાં રહીને રાજ્યનું સંચાલન કરતા હતા. સીતાના વિવાહના સમાચાર મળતા મહારાજ પણ સંકશ્યપુરીથી મિથિલા આવ્યા. તેમના પૂર્વજ મહારાજ જનક અને ગુરુ શતાનંદજીને વંદન કર્યા પછી તેમણે કહ્યું, હે ભાઈ, અયોધ્યાપતિ પધાર્યા છે, તેથી હવે લગ્ન સંબંધી કામો શરૂ કરવા જોઈએ. આના પર જનકજીએ શતાનંદજીને કહ્યું, હે ગુરુવર, ભાઈ કુશધ્વજની કહેવત પ્રમાણે આપણે શુભ વિધિવિધાન પ્રમાણે કામ શરૂ કરવું જોઈએ. તેથી તમારે જલ્દી અયોધ્યાપતિ મહારાજ દશરથ પાસે જવું જોઈએ અને રાજકુમારોના સન્માન સાથે તેમને અહીં લાવવા જોઈએ. શતાનંદજી મહારાજ દશરથ પાસે જાહેરમાં પહોંચ્યા અને તેમને આદરપૂર્વક કહ્યું, મહારાજાધિરાજ, મિથિલા નરેશ મહારાજ જનક અને તેમના કનિષ્ઠ ભાઈ કુશધ્વજ, પરિવારના સભ્યો અને તમામ મંત્રીઓ તમારા દર્શન કરવા આતુર છે અને તેમના દરબારમાં તમારી રાહ જોઈ રહ્યા છે. એટલા માટે તમારે તમારા મંત્રીઓ સાથે આવીને કરવું જોઈએ. મિથિલાપતિએ ઊભા થઈને બધાને આવકાર્યા અને બેસવા માટે યોગ્ય જગ્યા આપી. જ્યારે બધા પોતપોતાના સ્થાને બેઠા હતા, ત્યારે ઇક્ષ્વાકુ વંશના ગુરુ વશિષ્ઠજીએ રાજકુમારોનું ગોત્ર વાંચવાનું શરૂ કર્યું, જે નીચે મુજબ હતું. મારીચીનો જન્મ સ્વયંભૂ ભગવાન બ્રહ્માથી થયો હતો. મારીચીનો પુત્ર કશ્યપ બન્યો. કશ્યપનો વિવાસ્વન અને વિવસ્વનો વૈવસ્વત મનુ. ઇક્ષ્વાકુ વૈવસ્વત મનુનો પુત્ર હતો. ઇક્ષ્વાકુએ અયોધ્યાને પોતાની રાજધાની બનાવી અને આ રીતે ઇક્ષ્વાકુ કુળની સ્થાપના કરી. ઇક્ષ્વાકુનો પુત્ર કુક્ષી હતો. કુક્ષીના પુત્રનું નામ વિકુક્ષી હતું. વિકુક્ષીનો પુત્ર બાણ અને બાણનો પુત્ર અરણ્ય બન્યો. અરણ્યમાંથી પૃથુનો જન્મ થયો અને પૃથુમાંથી ત્રિશંકુનો જન્મ થયો. ત્રિશંકુનો પુત્ર ધુંધુમારા બન્યો. ધુંધુમારના પુત્રનું નામ યુવનશ્વ હતું. માંધાતા યુવનાશ્વના પુત્ર હતા અને સુસંધીનો જન્મ માંધાતાથી થયો હતો. સુસંધીને બે પુત્રો હતા, ધ્રુવસંધિ અને પ્રસેનજીત. ધ્રુવસંધિનો પુત્ર ભરત હતો. ભરતનો પુત્ર અસિત અને અસિતનો પુત્ર સાગર થયો. સાગરના પુત્રનું નામ અસમંજ હતું. અસમંજનો પુત્ર અંશુમન હતો અને અંશુમનનો પુત્ર દિલીપ હતો. દિલીપનો પુત્ર ભગીરથ બન્યો. આ ભગીરથે પોતાની મક્કમતાથી ગંગાને પૃથ્વી પર લાવ્યો. કકુટસ્થ ભગીરથનો પુત્ર હતો અને રઘુ કકુટસ્થનો પુત્ર હતો. રઘુ અત્યંત તેજસ્વી અને પરાક્રમી રાજા હોવાને કારણે તેમના નામ પરથી આ વંશનું નામ રઘુવંશ પડ્યું. રઘુનો પુત્ર મોટો થયો, જે શ્રાપને કારણે રાક્ષસ બની ગયો હતો. તેનું બીજું નામ કલ્માષપદ હતું. પ્રવૃદ્ધનો પુત્ર શંખણ હતો અને શંખના પુત્રનું નામ સુદર્શન હતું. સુદર્શનના પુત્રનું નામ અગ્નિવર્ણ હતું. અગ્નિવર્ણનો પુત્ર જલ્દી મૃત્યુ પામ્યો અને ચિત્તગનો પુત્ર મારુ હતો. મારુનો પુત્ર પ્રશુશુક હતો અને પ્રશુશુકનો પુત્ર અંબરીશ હતો. અંબરીશના પુત્રનું નામ નહુષ હતું. નહુષાના પુત્ર યયાતિ અને યયાતિના પુત્ર દુઃખી હતા. નભાગના પુત્રનું નામ અજ હતું. અજાનો પુત્ર દશરથ બન્યો અને દશરથના આ ચાર પુત્રો રામચંદ્ર, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન છે. ઇક્ષ્વાકુ કુળનું વર્ણન કર્યા પછી વશિષ્ઠે કહ્યું, હે રાજા, હવે તમે પણ તમારા વંશનો પરિચય આપો, કારણ કે લગ્ન જેવા શુભ પ્રસંગોએ બંને કુળ પોતાના વંશનો પરિચય કરાવે છે. મહારાજ જનક બોલ્યા, મહર્ષિ, તમે સાચી વાત કહી છે. હવે હું મારા કુળનો પણ પરિચય આપું છું. પ્રાચીન સમયમાં નિમિ નામનો એક ઈશ્વર ભક્ત રાજા હતો. તેમને મિથિ નામનો પુત્ર હતો, જેણે મિથિલાને સ્થાયી કરી. મિથિના પુત્રનું નામ જનક હતું. તેના પછી મિથિલાના રાજાઓને જનક કહેવામાં આવે છે. જનકનો પુત્ર ઉધસુ હતો અને ઉધસુનો પુત્ર નંદીવર્ધન હતો. નંદીવર્ધનના પુત્રનું નામ શૂરવીર હતું. યોદ્ધાનો પુત્ર સુકેતુ હતો અને સુકેતુનો પુત્ર દેવરાત હતો. દેવવ્રતના પુત્રનું નામ બૃહદ્રથ હતું. બૃહદ્રથનો પુત્ર મહાવીર હતો અને મહાવીરનો પુત્ર સુધૃતિ હતો. સુધૃતિના પુત્રનું નામ ધૃષ્ટકેતુ હતું. ધૃષ્ટકેતુનો પુત્ર હર્યસ્વ અને હર્યસ્વનો પુત્ર મારુ મૃત્યુ પામ્યો. પ્રતિંદકાનો જન્મ મારુમાંથી થયો હતો. પ્રતિંદકના પુત્રો કીર્તિરથ હતા. કીર્તિરથના પુત્રો દેવમિધ હતા. દેવમિધના પુત્રો વિબુધ હતા અને વિબુધના પુત્રો મહિન્દ્રક હતા. મહિન્દ્રાકના પુત્રનું નામ કીર્તિરથ હતું. કીર્તિરથનો પુત્ર મહારોમ હતો. મહારોમનો પુત્ર સ્વર્ણરોમા હતો અને સ્વર્ણરોમાનો પુત્ર હર્ષ સ્વરોમા હતો.
હરસ્વરોમાને બે પુત્રો હતા. તેમાંથી હું મોટો અને નાનો કુશધ્વજ. અમે બંને ભાઈઓ આ રાજ્યમાં રહીને રાજ્ય સંભાળતા હતા. થોડા સમય પહેલા સંકસ્યના પરાક્રમી રાજા સુધન્વે મિથિલા પર હુમલો કર્યો હતો. તે ઈચ્છતો હતો કે હું સીતાના લગ્ન તેની સાથે કરું. મેં તેની માંગણી પૂરી ન કરી, તેથી મેં તેની સાથે લડાઈ કરી, જેમાં મારા હાથે સુધન્વની હત્યા થઈ. ત્યારથી મારો નાનો ભાઈ કુશધ્વજ સંકશ્ય પર અને હું મિથિલા પર શાસન કરું છું. હું મારી મોટી પુત્રી સીતાના લગ્ન રાજકુમાર રામચંદ્ર સાથે અને નાની પુત્રી ઉર્મિલાના લગ્ન તેના નાના ભાઈ લક્ષ્મણ સાથે કરવા ઈચ્છું છું. આનું 3 વાર પુનરાવર્તન કરીને હું મારી બંને પુત્રીઓને કન્યા તરીકે તમને સમર્પિત કરું છું. પછી તે રાજા દશરથને કહેવા લાગ્યા કે હે નૃપશ્રેષ્ઠ, હવે તેમને ગાયનું દાન કરીને નંદીમુખ શ્રાદ્ધનું કાર્ય પૂર્ણ કરો. આ પછી પ્રચલિત પ્રથા અનુસાર લગ્ન કાર્ય શરૂ કરો. આ તક ખૂબ જ યોગ્ય અને લાભદાયી છે. આજે માઘ નક્ષત્ર છે. આજે ત્રીજા દિવસે ફાલ્ગુની નક્ષત્ર રહેશે. લગ્ન માટે આનાથી વધુ યોગ્ય સમય હોઈ શકે નહીં. તમે આ બે ભાઈઓ છો. અભ્યુદય માટે ગાય, જમીન, સોનું, તલ વગેરેનું દાન કરો. રાજા જનકની વાત પૂરી થયા પછી મહામુનિ વિશ્વામિત્ર બોલ્યા, હે રાજા, તમારા અને રાજા દશરથ બંનેનું કુળ સંપૂર્ણ પવિત્ર, મહિમાવાન અને સમાન છે. તેથી આ બંને કુળો વચ્ચે લગ્ન સંબંધ સંપૂર્ણપણે યોગ્ય છે. સીતા અને ઉર્મિલા પણ રામ અને લક્ષ્મણ માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. તમારો જુનિયર ભાઈ કુશધ્વજ પણ તમારી જેમ ધર્મનિષ્ઠ અને પ્રતિભાશાળી છે. તેની બે સુંદર સુંદર અને લગ્ન યોગ્ય પુત્રીઓ પણ છે. ઓ શ્રેષ્ઠ માણસ, હું ઈચ્છું છું કે તેના લગ્ન પણ રાજા દશરથના બે લાયક અને પરાક્રમી પુત્રો ભરત અને શત્રુઘ્ન સાથે થાય. વિશ્વામિત્રની વાત સાંભળીને જનક બોલ્યા, હે મુનિવર, તમારા આદેશને સ્વીકારીને હું મારા પરિવારને ધન્ય માનું છું. તમે ભરત અને શત્રુઘ્નને આદેશ આપો કે તેઓ કુશધ્વજ, માંડવી અને શ્રુતકીર્તિની બંને પુત્રીઓને તેમની પત્નીઓ તરીકે સ્વીકારે.
આ પછી મિથિલાના રાજાની પરવાનગી લીધા પછી રાજા દશરથ વશિષ્ઠ અને વિશ્વામિત્ર સાથે લોકોમાં પાછા ફર્યા. બીજા દિવસે ચારેય રાજકુમારોએ અરજદારોને સોનાના આભૂષણવાળા શિંગડાવાળી 1,00,000 ગાયનું દાન કર્યું અને બ્રાહ્મણોને ઘણા પૈસા, ઝવેરાત, રત્નો વગેરેનું દાન કર્યું. દાન વગેરેમાંથી નિવૃત્ત થયા પછી મહારાજ દશરથે મિથિલેશના મહેલમાં જવાની તૈયારી શરૂ કરી. પછી રાજા કૈકેયના પુત્ર ભરતના મામા યુધાજિત ત્યાં પહોંચ્યા. નમસ્કાર અને સુવાર્તા જાણવાની ઔપચારિકતા પછી તેણે રાજા કૈકેયનો સંદેશો આપ્યો અને કહ્યું, મહારાજ, અમારા પિતાને ભરતને જોવાની તીવ્ર ઈચ્છા છે. માટે મહેરબાની કરીને ભરતને મારી સાથે તેના મામાના ઘરે થોડા દિવસો માટે મોકલો. આ સંદેશ લઈને હું અયોધ્યા ગયો, પણ ત્યાં મને ખબર પડી કે તમે જનકપુરી ગયા છો, તેથી હું પણ અહીં આવ્યો છું. મહારાજ દશરથે યુધાજિતનું યોગ્ય આતિથ્ય કર્યું અને તેમને આખી વાર્તા સંભળાવી અને પછી તેમને ઋષિઓ, મંત્રીઓ અને ભાઈ બહેનોને સાથે લઈને યજ્ઞશાળાના દ્વારે પહોંચ્યા. થોડા સમય પછી રામચંદ્ર વિવિધ આભૂષણોમાં સજ્જ તેમના ભાઈઓ ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન સાથે તેમની બાજુમાં ઊભા હતા. ગુરુ વશિષ્ઠ જનક પાસે ગયા અને કહ્યું, હે વિદેહરાજ, મહારાજ દશરથ તેમના પુત્રો સાથે પ્રવેશ માટે પરવાનગી માંગે છે. આ પર મહારાજ જનકે કહ્યું, હે મહર્ષિ, શા માટે તેઓ આ રીતે પરવાનગી માંગીને મને શરમાવે છે? તેઓ માત્ર અયોધ્યાના જ નહીં પરંતુ મિથિલાપુરીના પણ સ્વામી છે અને હું તેમનો અકિંચન દાસ છું. શું ધણી ક્યારે તેના નોકર પાસે પરવાનગી માંગે છે? તેમને કહો કે ચારેય છોકરીઓ લગ્નની વેદી પર રાહ જોઈ રહી છે. તેઓ અંદર આવવા માટે નિઃસંકોચ અનુભવે છે. શુભ લગ્નનો પણ સમય છે. હું જાતે જ ચાલીને તેમને આદરપૂર્વક લાવું છું. આટલું કહીને તે રાજા દશરથ પાસે પહોંચ્યા અને બધાને યજ્ઞસ્થળે લઈ આવ્યા. જનકે દરેકને યોગ્ય આસન આપીને તેની પૂજા કરી. પછી વશિષ્ઠજીને કહ્યું, હે બ્રહ્મર્ષિ, આ ઋષિમુનિઓ સાથે લગ્ન કરો. તમારા કરતા સારો પાદરી કોણ હોઈ શકે?
ગુરુ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર અને મિથિલાના રાજપુરોહિત શતાનંદે લગ્નનું કામ કરાવવાનું શરૂ કર્યું. સૌપ્રથમ વેદી વૈદિક પદ્ધતિ અનુસાર લગ્ન માટે બનાવવામાં આવી હતી. પછી તેને અનેક પ્રકારના સુગંધિત ફૂલોથી શણગારવામાં આવ્યું. અમુક અંતરે ચારે બાજુ ઘડાઓ શણગારેલા હતા, જેમાં સુગંધી અને રંગબેરંગી ફૂલો મનને પ્રસન્ન કરવા માટે હતા. વેદી પાસે ઘણી જગ્યાએ ધૂપ, કેસર, નૈવેદ્ય, અક્ષત, ઘી, દહીં, મધ વગેરે સોનાના વાસણોમાં રાખવામાં આવ્યા હતા. યજ્ઞ કરનારા મહાનુભાવો માટે કુશનું આસન મૂકવામાં આવ્યું હતું. ગુરુ વશિષ્ઠ અને અન્ય મહર્ષિઓએ વેદ મંત્રોના પાઠ કરતી વખતે હવનકુંડમાં અગ્નિ પ્રગટાવ્યો હતો. પછી વશિષ્ઠના આદેશથી રાજપ્રસાદની સ્ત્રીઓ જનકકુમારી સીતાને લઈને આવી અને તેમને યજ્ઞની વેદી પાસે ઊભી કરી. તે સમયે સીતાજીનો ચહેરો બાળક રવિની જેમ અજોડ સૌંદર્યથી ચમકતો હતો. ખીલાથી ટોચ સુધી તેણી કિંમતી રત્નોથી શણગારેલી હતી. ટૂંકમાં, તે સમયે સીતાની છબી જોઈને કરોડો રતિઓનું સંયુક્ત સ્વરૂપ પણ નગણ્ય લાગતું હતું. આ બધી બાબતોથી અજાણ સીતા આંધળી આંખે પૃથ્વી તરફ જોઈ રહી હતી. મહારાજ જનકે તેમની પ્રિય પુત્રી સીતાને શ્રી રામચંદ્ર પાસે ઊભી કરી અને નમ્ર સ્વરે કહ્યું, હે રઘુકુલતિલક રામચંદ્ર, મારી પુત્રી સીતાનો હાથ તમારા મજબૂત હાથમાં સોંપતી વખતે હું ઈચ્છું છું કે મારી પુત્રી તમારી સાવકી પત્ની તરીકે હંમેશા પડછાયાની જેમ તમારું અનુસરણ કરે. તો હે કૌશલ્યકુમાર, તેને તમારી પત્ની તરીકે સ્વીકારો. આજથી એ તમારા સુખ દુઃખનો સાથી બની ગયો છે. એમ કહીને રાજા જનકે વેદ મંત્રોથી શુદ્ધ કરીને અંજલિમાં સંકલ્પ માટે લીધેલ જળને હૃદયની બધી લાગણીઓ સાથે છોડી દીધું. મહિલાઓએ મંત્રોચ્ચાર શરૂ કર્યા. મૃદંગ દુંદુભીનો સુરીલો નાદ અને વિવિધ પ્રકારના સંગીતના વાદ્યો ચારેબાજુ ગુંજી ઉઠ્યા અને આ આનંદમય પ્રસંગની માહિતી આપવા લાગ્યા. રાજા જનકે આંખોમાં પ્રેમભર્યા આંસુ ભરીને કહ્યું, હે અયોધ્યાના રાજકુમારો, તમે ચારેય ભાઈઓ સૂર્યકુલના અભિમાની, પરાક્રમી, ધર્મનિષ્ઠ, તેજસ્વી, સૌમ્ય, વિદ્વાન અને સદાચારી જેવા ગુણોથી શોભિત છો. જનકપુરીના આ રાજકુમારની હૃદયપૂર્વકની ઈચ્છા છે કે તેમની આ ચારેય દીકરીઓ ગુણ, કર્મ અને સ્વભાવથી તમારા પર કૃપાપાત્ર બને અને દરેક રીતે તમારી લાયક સાવકી બહેનો સાબિત થાય. આ પછી વશિષ્ઠના આદેશ પર ચારેય રાજકુમારોએ તેમની નવી પરણેલી પત્નીઓ સાથે અગ્નિની પરિક્રમા કરી.
લગ્ન પૂર્ણ થયા પછી મહારાજ દશરથ તમામ મંત્રીઓ, ઋષિઓ અને વિવાહિત રાજકુમારો સાથે તેમના નિવાસ સ્થાને ગયા. જનકપુરીમાં રાત્રિ આરામ કર્યા બાદ મુનિ વિશ્વામિત્ર સવારે ઉત્તરાખંડ જવા રવાના થયા. મહારાજ જનકે અયોધ્યાપતિ દશરથને ઘણા દાસ, હાથી, ઘોડા, ગાય, રત્ન, આભૂષણો, વસ્ત્રો, વાસણો વગેરે દહેજ તરીકે આપીને વિદાય આપી અને તેને પહોંચાડવા નગરના દ્વારે આવ્યા. હાથ જોડીને તેણે અત્યંત નમ્રતાથી કહ્યું, હે રાજા, મને દરેક રીતે તમારા ગુલામ તરીકે વર્તે અને મારા પર દયા કરો. ફરી એકવાર હું કૃતજ્ઞતા સાથે કહેવા માંગુ છું કે તમે મારા પરિવાર સાથે સંબંધ સ્થાપિત કરીને મને ગૌરવ અપાવ્યું છે. મારી પુત્રીઓ તમારી આજ્ઞાકારી બને અને બંને કુળને ગર્વ આપે, આ મારી ઈચ્છા છે. પછી તેણે અને કુશધ્વાજે ચારેય છોકરીઓને આશીર્વાદ આપીને અશ્રુભીની આંખો સાથે વિદાય લીધી. રાજા દશરથ રાજકુમારો, તેમની પત્નીઓ, ઋષિમુનિઓ, મંત્રીઓ અને સંબંધીઓ સાથે અયોધ્યા જવા રવાના થયા. તે જતાની સાથે જ પક્ષીઓના ભયાનક શબ્દોના અવાજો સર્વત્ર સંભળાયા. પૃથ્વી પર ફરતા જંગલી પ્રાણીઓ તેની ડાબી તરફ દોડવા લાગ્યા. આ પર દશરથે વશિષ્ઠને કહ્યું, ગુરુદેવ, આ કેવો પ્રેમ છે! જ્યાં પક્ષીઓનો ઉગ્ર અવાજ અશુભ સંકેત આપે છે, જ્યારે હરણનું ડાબી તરફ પ્રસ્થાન શુભ શુકનની માહિતી આપે છે. શા માટે બંને પ્રકારના શુકનો એકસાથે થાય છે? તેથી કંઈ પણ વિશે ચિંતા કરશો નહીં. આ વાર્તાલાપ હજુ ચાલુ જ હતો કે જોરદાર પવન આવ્યો, જેના પરિણામે વૃક્ષો ધરતી પર પડવા લાગ્યા. ત્યારે રાજા દશરથે ભૃગુકુલ ઋષિ પરશુરામને જોયા. તેનો પોશાક ભયંકર હતો. તેના તેજસ્વી ચહેરા પર મોટા વાળ વિખરાયેલા હતા. તેની આંખોમાં ગુસ્સાની લાલાશ હતી. તેના ખભા પર સખત ચાસ અને હાથમાં ધનુષ્ય અને તીર હતા. ઋષિઓએ આગળ વધીને તેમનું સ્વાગત કર્યું અને આ સ્વાગત સ્વીકાર્યા પછી તેમણે શ્રી રામચંદ્રને કહ્યું, દશરથાનંદન રામ, અમને ખબર પડી છે કે તમે ખૂબ જ પરાક્રમી છો અને તમે શિવનું ધનુષ્ય તોડી નાખ્યું છે અને આ રીતે તમે અભૂતપૂર્વ ખ્યાતિ પ્રાપ્ત કરી છે.
મારી પાસે તમને બીજું સરસ ધનુષ્ય મળ્યું છે. આ ધનુષ્ય સામાન્ય નથી, પણ જમદગ્નિકુમાર પરશુરામનું છે. તેના પર તીર ખેંચીને તમારી બહાદુરી બતાવો. તમારી શક્તિ અને બહાદુરી જોઈને હું તમારી સાથે દ્વંદ્વયુદ્ધ કરીશ. પરશુરામની વાત સાંભળીને રાજા દશરથે નમ્ર સ્વરે કહ્યું, પ્રભુ, તમે વૈદિક સ્વાધ્યાયન બ્રાહ્મણ છો. તમે ક્ષત્રિયોનો વિનાશ કરીને તમારા ક્રોધને ઘણા સમય પહેલા શાંત કર્યો છે. ઇન્દ્ર સમક્ષ વ્રત લઈને તમે તમારા શસ્ત્રોનો પણ ત્યાગ કર્યો છે. એટલા માટે હે ઋષિરાજ, તમે આ બાળકોને અભય દાન આપો. જો રામ તમારા હાથે માર્યા જાય તો અમારામાંથી કોઈ તેમના વિયોગમાં ટકી શકશે નહીં. પરશુરામે દશરથને કોઈ ધ્યાન આપ્યું ન હતું. તેણે રામને કહ્યું, રામ, વિશ્વમાં માત્ર બે ધનુષ્ય શ્રેષ્ઠ માનવામાં આવે છે. આખી દુનિયા તેમનું સન્માન કરે છે. વિશ્વકર્માએ આ બંનેને પોતાના હાથે બનાવ્યા હતા. તેમાંથી એક ભગવાન શિવ સાથે હતો અને તેમાંથી ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો. તે ધનુષ તોડી નાખ્યું છે. બીજું દૈવી ધનુષ્ય મારા હાથમાં છે. આ ભગવાન વિષ્ણુનું ધનુષ્ય છે. તે પણ પિનાકા જેટલો જ શક્તિશાળી છે. એકવાર શિવ અને વિષ્ણુ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. દેવતાઓએ વિષ્ણુને શ્રેષ્ઠ માનીને તેમને શાંત કર્યા. શાંત થવા પર વિષ્ણુએ તે ધનુષ્ય ભૃગુવંશી ઋચિક મુનિને વારસા તરીકે આપ્યું. આ ધનુષ્ય મને મારા પૂર્વજો પાસેથી મળ્યું છે. હવે એક ક્ષત્રિય તરીકે આ ધનુષ્ય લો અને તેના પર બાણ ચલાવો અને જો સફળ થાય તો મારી સાથે દ્વંદ્વયુદ્ધ કરો. આ રીતે જ્યારે પરશુરામને વારંવાર પડકારવામાં આવ્યો ત્યારે રામચંદ્રે કહ્યું, હે ભાર્ગવ, હું બ્રાહ્મણ તરીકે તમારો આદર કરું છું અને તમારી સામે કંઈ ખાસ બોલતો નથી, પણ તમે મારી આ નમ્રતાને પરાક્રમ અને કાયરતા માની રહ્યા છો અને મને તુચ્છ ગણો છો. મને લાવો, મને ધનુષ અને બાણ આપો. આટલું કહીને તેણે પરશુરામના હાથમાંથી ધનુષ્ય અને બાણ લીધા અને કહ્યું, હે ભૃગુનંદન, બ્રાહ્મણ હોવાથી તમે મારા ઉપાસક છો, તેથી જ હું આ તીર તમારા પર છોડી શકતો નથી. પરંતુ ધનુષ્ય પર ચઢ્યા પછી આ તીર ક્યારે નિષ્ફળ થતું નથી. તેનો ક્યાંક ઉપયોગ કરવો હિતાવહ બની જાય છે.
તેથી જ હું આ તીરને છોડીને ઉતાવળમાં તમારી દરેક જગ્યાએ ફરવાની ક્ષમતાને નષ્ટ કરી રહ્યો છું. શ્રી રામની વાત સાંભળીને પરશુરામ શક્તિહીન થઈ ગયા અને નમ્રતાપૂર્વક કહ્યું, તીર છોડતા પહેલા મારી એક વાત સાંભળો. ક્ષત્રિયોનો નાશ કર્યા પછી મેં આ જમીન કશ્યપજીને દાનમાં આપી દીધી. તે સમયે તેણે મને કહ્યું કે તારે હવે પૃથ્વી પર રહેવું જોઈએ નહીં, કારણ કે તે પૃથ્વીનું દાન કર્યું છે. ત્યારથી ગુરુવર કશ્યપના આદેશને અનુસરીને હું ક્યારેય રાત્રે પૃથ્વી પર રહેતો નથી. માટે હે રામ, મહેરબાની કરીને મારી ચાલવાની શક્તિનો નાશ કરશો નહીં. હું મારા મનની ઝડપે મહેન્દ્ર પર્વત પર જઈશ. હું જાણું છું કે આ તીરનો ઉપયોગ નિરર્થક નથી થતો, તેથી આ તીર વડે તમે તે અદ્વિતીય વિશ્વનો નાશ કરો જેના પર મેં મારી તપસ્યાથી વિજય મેળવ્યો છે. તમે જે આસાનીથી આ ધનુષ્ય પર તીર છોડ્યું છે તેનાથી મને ખાતરી થઈ ગઈ છે કે મધુ રાક્ષસનો વધ કરનાર તમે જ સાચા વિષ્ણુ છો. આ પછી પરશુરામજી તપસ્યા કરવા માટે મહેન્દ્ર પર્વત પર ગયા અને રાજા દશરથે ત્યાં હાજર તમામ ઋષિઓ સાથે રામચંદ્રની ખૂબ પ્રશંસા કરી. મંત્રીઓએ ટૂંક સમયમાં જ બે ઝડપી ગતિશીલ સંદેશવાહકોને અયોધ્યા મોકલ્યા, જેથી દરેકને તેમના પાછા ફરવાની જાણ કરવામાં આવે. જ્યારે સંદેશવાહકો અયોધ્યા પહોંચ્યા અને જાણ કરી, ત્યારે શહેરના તમામ ચોક, એટલાસ, મંદિરો અને મહત્વના રસ્તાઓને રંગબેરંગી ઝંડાઓ અને ઝંડાઓથી શણગારવામાં આવ્યા હતા. હાઈવે પર મોટા મનોહર દરવાજા બનાવવામાં આવ્યા હતા અને તોરણોથી શણગારવામાં આવ્યા હતા. કેવડા અને ગુલાબ વગેરેનું પાણી રસ્તા પર છાંટવામાં આવ્યું હતું. હાટ બજારોને પણ સુંદર ચિત્રો, શુભ ચિહ્નો, વંદનવારો વગેરેથી ખૂબ જ સુશોભિત કરવામાં આવ્યા હતા. સમગ્ર અયોધ્યામાં અભૂતપૂર્વ ઉત્સાહ છવાઈ ગયો. વિવિધ વાદ્યો વગાડવા લાગ્યા. દરેક ઘરમાં મંત્રોચ્ચાર શરૂ થયો. જાણવાથી કે શોભાયાત્રા અયોધ્યા પરત આવી છે અને શહેરના મુખ્ય દ્વારમાં પ્રવેશવાની છે, સુંદર, સુકુમાર, રૂપવતી, લવણમય કુમારીઓ મુલાકાતીઓના સ્વાગત માટે અનેક રત્નો અને આભૂષણોમાં સજ્જ છે.
માટે આરતી. રાજા દશરથ અને રાજકુમારો સુવર્ણ પુષ્પોથી સુશોભિત સુવર્ણ કુંડ પર બેઠા શહેરમાં પ્રવેશ્યા અને ચારે બાજુ તાળીઓના ગડગડાટ થઈ. ઊંચી માચી પર બેઠેલી સુંદર સૌભાગ્યવતી રામણીઓએ તેમના પર પુષ્પોની વર્ષા શરૂ કરી. અયોધ્યાના નવપરિણીત યુગલો સીતા, ઉર્મિલા, માંડવી અને શ્રુતકીર્તિને જોવા માટે ઓટલા અને બાલ્કનીની બારીઓ માત્ર યુવાન છોકરીઓ, કુમારિકાઓ જ નહીં, પુખ્ત વયના લોકો અને વૃદ્ધોથી પણ ભરેલી હતી. સવારીના મહેલમાં પહોંચીને રાજા દશરથની બધી રાણીઓ દ્વાર પર આવી અને તેમની કન્યાઓનું સ્વાગત કર્યું. મહારાણી કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રાએ આગળ વધીને ચારેય કન્યાઓને તેમના હૃદયમાં સ્થાનાંતરિત કર્યા અને તેમના પર અસંખ્ય હીરા અને મોતીનો ભોગ લગાવ્યા પછી તેમને હાજર અરજદારોમાં વહેંચી દીધા. પછી પ્રાર્થનાના ગીતો ગાતા ચાર રાજકુમારો અને તેમની ઉપપત્નીઓને મહેલની અંદર લાવ્યા. આ અસાધારણ આનંદના પ્રસંગે મહારાજ દશરથે દાન માટે ભંડોળના દરવાજા ખોલ્યા અને શહેરના બ્રાહ્મણોને મફત હાથે જમીન, સોનું, ચાંદી, હીરા, મોતી, રત્ન, ગાય, વસ્ત્રો વગેરેનું દાન કર્યું. રાજકુમારોએ મહેલમાં કેટલાક દિવસો સુખેથી વિતાવ્યા પછી રાજા દશરથે ભરતને બોલાવીને કહ્યું, વાત તારા કાકા યુધાજીતને આવવામાં પૂરતો સમય થઈ ગયો છે. તમારા દાદા દાદી તમને જોવા આતુર છે. તેથી તમે થોડા દિવસો માટે તમારા મામા પાસે જાઓ. પિતાની આજ્ઞા અનુસાર ભરત અને શત્રુઘ્ન તેમની માતાઓ અને રામ અને લક્ષ્મણની વિદાય લઈને તેમના મામા યુધાજીત સાથે કૈકેય દેશ જવા રવાના થયા. તે દરેકની આંખોના સફરજન હતા અને અત્યંત લોકપ્રિય બન્યા હતા. પરિવારના સભ્યો તેમની નમ્રતા, મંત્રીઓ તેમની નૈતિકતા, તેમની નમ્રતા અને નગરજનોના સેવકો તેમની ઉદારતાના વખાણ કરતા થાકતા ન હતા. અહીં સીતાનો મધુર સ્વભાવ, સાસુ અને સસરાની સેવા, સદાચારી ધર્મ વગેરેએ પણ તમામ લોકોના મન મોહી લીધા. રામ અને સીતાની જોડી જોઈને શહેરના રહેવાસીઓ ખૂબ જ ખુશ થયા. તેમના પ્રેમ અને સારા વર્તનની ઘરે ઘરે ચર્ચા થતી હતી.